ખાસ આ વિડીયો મારા આદિવાસી ભાઈઓ, ડેડિયાપાડા વિસ્તાર, નર્મદા જિલ્લો અને તમામ વિસ્તારના જેટલા પણ આ ભારત દેશની અંદર જેટલા પણ આદિવાસી સમાજમાંથી આવતા તમામે તમામ લોકો માટે આ વિડીયો છે, સ્પેશિયલ તમારા માટે. એ સાંભળવો ના સાંભળવો અને વિડીયોને શેર કરવો ના કરવો એ તમારા હાથમાં છે. એવું નથી કે હું તમારા માટેની સારી વાતો કરીને આ વિડીયોની પબ્લિસિટી વધારવા માગું, એવું જરાય વિચારતા નહીં ભાઈ, બરાબર? આ તો તમારા સમાજમાંથી એક આખા ગુજરાતની અંદર સુપ્રસિદ્ધ અને બહુ જાગૃતતાનો એક નેતા ઉત્પન્ન થયો છે. તમારા સમાજની દરેક વાતો, તમારા વિકાસની દરેક વાતો, એ પછી અંદર શિક્ષણની હોય, રોડ રસ્તાઓની હોય, એ બધી વાતો લઈ અને આજે સરકાર સામે બાથ ભીડીને નિસ્વાર્થપણે તમારા સમાજ માટે જે લડી રહ્યો છે એ ચૈતરભાઈ વસાવા, અને એમની એમની વાતોને માન આપીને એમ એ મારો ફેવરિટ હીરો છે. આ ગુજરાત રાજ્યની અંદર મારા ફેવરિટમાં ફેવરિટ મારો કોઈ નેતા હોય તો ચૈતરભાઈ વસાવા છે. હું ઠાકોર છું, મારું ઠાકોરનું લોહી છે. હું બનાસકાંઠાથી ઠાકોર છું, પરંતુ હું આખા આખે રાજકારણના નેતાઓ વિશે, આખી આખી રાજકારણની જે પણ પટ્ટી પડાવવામાં આવેલી છે એ બધા વિશે હું જાણકારી મેળવી ચૂકેલો છું. અને કયો વ્યક્તિ કેટલી હદે કામ કરવા માગે છે, કયો વ્યક્તિ લોકો માટે શું કરવા માગે છે એ મને બહુ સારી રીતે સમજણ છે. અને એટલા માટે જ આ આદિવાસી સમાજના લોકો માટે જ આ વિડીયો બનાવી રહ્યો છું. કારણ કે સતત ત્રીસ વર્ષથી ચાલી રહેલું આપણા ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન, એ લોકોને એટલો બધો ઘમંડને એટલો બધો પેલું આવી ગયેલું છે, એટલે એ લોકોને એવું થઈ ગયું છે કે અમને હરાવવાવાળો કોઈ વ્યક્તિ નથી, અમને અમારી સામે અવાજ ઉઠાવવાવાળો કોઈ વ્યક્તિ નથી, અમારી સામે હવે કોઈ ટક્કર લઈ શકે એમ નથી. પરંતુ તમારા આદિવાસી સમાજમાંથી તમારા માટે ત્રણ ત્રણ મહિના જેલ ભોગવીને આવતો હોય તમારો નેતા, તમારી વાતોને રજૂઆત કરતો હોય, તમારા માટે હક અને તમારા હક અને અધિકાર માટે જે લડતો હોય વ્યક્તિ, એ વ્યક્તિ એ વ્યક્તિને ત્રણ ત્રણ મહિના જેલ ભોગવતો હોય, કોના માટે? તમારા પરિવાર માટે, તમારા આદિવાસીના વિકાસ માટે, તમારા આદિવાસી જેટલા પણ લોકો અત્યારે રઝળી રહ્યા છે, શિક્ષણથી વંચિત છે, રોડ રસ્તાઓથી વંચિત છે, એવા લોકો માટે ચૈતરભાઈ વસાવા વારંવાર રજૂઆત લઈને આ સરકાર સામે જ્યારે જતા હોય અને એવા નેતાને કોઈને કોઈ રીતે જેલની અંદર ધકેલી દેવામાં આવતા હોય, તો આ ભારતીય જનતા પાર્ટીને અત્યારે એટલો ડરનો ભય માહોલ પેદા થઈ ગયો છે. એટલે વારંવાર અનેક સભાઓની અંદર ચૈતરભાઈ વિરુદ્ધ આવા નવા શબ્દો બોલવામાં આવી રહ્યા છે, ગીતાબેન રાઠવા હોય કે ગમે હોય. પરંતુ આ તમામ રીતે છેલ્લી ઘડીએ લાસ્ટની અંદર જ્યારે એક ઓવરના છ બોલ હોય અને પાંચ બોલ નકામા જાય અને છઠ્ઠા બોલે એક વિકેટ પાડવાની હોય કે આ છઠ્ઠા બોલની અંદર આ વિકેટ પડી જાય તો આપણી જીત થઈ જાય. તો છઠ્ઠો બોલ તરીકે ડેડિયાપાડા વિસ્તારની અંદર નરેન્દ્ર મોદીને લાવવામાં આવી રહ્યા હોય, એ તમારી એક ઓવર છઠ્ઠા બોલનો છઠ્ઠો બોલ, એક ઓવરની અંદર છ બોલ હોય તો પાંચ બોલ જ્યારે નકામા ગયા હોય, કોઈ બોલની અંદર એક રન આવ્યો હોય, કોઈ બોલની અંદર સિક્સ ગઈ હોય, કોઈ બોલની અંદર ચોકો જતો રહ્યો હોય, કોઈ બોલની અંદર બે રન આવ્યા હોય, કોઈ બોલની અંદર તમારે દોડીને રન લેવા પડ્યા હોય, પરંતુ તમારા વિસ્તારની અંદર છગ્ગો મારવાની કોશિશમાં છેલ્લા બોલે આ ભાઈની કે વિકેટ પડી જાય એટલા માટે, અને છેલ્લા બોલે જો આ ભાઈની વિકેટ પડી જાય તો આપણી જીત થઈ જાય એવા મનસૂબા સાથે નર્મદા જિલ્લાના ડેડિયાપાડા સાગબારા વિસ્તારના તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જ્યારે ઝઝૂમી રહ્યા હોય અને એક મોટી વિચારધારણા સાથે આ છઠ્ઠા બોલ તરીકે તમારી સમક્ષ દેશના વડાપ્રધાનને લાવી અને ખડા કરી દેવામાં આવે તો આ તમામ ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા ભારતીય જનતા પાર્ટીના લોકો તમારા વિસ્તારમાં પોતાની મરજી મુજબ ભ્રષ્ટાચાર કરી શકે, પોતાની મરજી મુજબ ગ્રાન્ટમાંથી પૈસા મેળવી શકે, પોતાની મરજી મુજબ તમારા શિક્ષણને ભાવિત રાખી અને રૂપિયો ભેગો કરી શકે, તમારા જ વિકાસના કાર્યોમાંથી, તમારા જ વિકાસની ગ્રાન્ટોમાંથી રૂપિયા મેળવી શકે, ધન એકત્રિત કરી શકે. એટલા માટે છઠ્ઠા બોલ તરીકે ચૈતરભાઈ વસાવાની વિકેટ પાડવા માટે આજે દેશના વડાપ્રધાનને એટલા માટે ડેડિયાપાડા લાવી રહેવામાં આવ્યા છે. પંદરમી નવેમ્બરના રોજ પંદરમી નવેમ્બરના રોજ તમારા સમાજના, આદિવાસી સમાજના બિરસા મુંડા ભગવાન અને એમની જન્મ જયંતિ નિમિત્તે નરેન્દ્ર મોદીને ત્યાં આગળ લાવવામાં આવી રહ્યા હોય, એટલે તમને શું લાગે છે કે ન વાહ, વડાપ્રધાન આપણા ડેડિયાપાડા વિસ્તારમાં આપણા ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ માટે બિરસા મુંડાનું માન સન્માન જાળવવા માટે એમને માન આપીને નરેન્દ્રભાઈ મોદી એમની જન્મ જયંતિ ઉજવણી કરવા માટે આપણા વિસ્તારમાં આવી રહ્યા છે. એકદમ ખોટું, એકદમ ખોટું મિત્રો. અને આદિવાસીના પેટની ઓલાદ હોય, આદિવાસીના સમાજનો દીકરો હોય તો એવું ક્યારેય ના વિચારતો કે આ તમારા માટે આવી રહ્યો છે. બિરસા મુંડાની જન્મ જયંતિ નિમિત્તે એમની જન્મ જયંતિ ઉજવણી કરવા માટે આપણો દેશનો વડાપ્રધાન આવી રહ્યો છે. આદિવાસીના પેટની ઓલાદ હોય ને આદિવાસી સમાજનો દીકરો હોય, ડેડિયાપાડા વિસ્તારનો દીકરો હોય, નર્મદા જિલ્લાનો દીકરો હોય, તો એવું ક્યારેય ના વિચારતો મારા ભાઈ. કારણ કે છેલ્લા કેટલાક સમયથી તમારો દીકરો, તમારો ભાઈ ચૈતર વસાવા તમારી અનેક વિકાસની વાતો, તમારા રોડ રસ્તાઓ હોય, શિક્ષણ હોય, જેટલા બધા મનરેગાનું હોય કામ, નળથી જલ સુધીનો વિકાસના કાર્યો હોય, અને આવી બધી રજૂઆતો લઈ અને ચૈતર વસાવા આ સરકાર સામે જ્યારે એક નિસ્વાર્થ ભાવપણે નીડર પક્ષ તરીકે લડી રહ્યો હોય અને માત્ર ને માત્ર એની વિકેટ પાડવા માટે જ આ ડેડિયાપાડા વિસ્તારમાં પંદર નવેમ્બરના દિવસે આ જુમલેબાજ, એક જૂઠનો મોટો સોદાગર કહી શકાય એવા વ્યક્તિને તમારી સામે લાવવામાં આવી રહ્યો છે. તમારા તમારા સમાજમાં એ કોઈને ખબર નહીં પડે, તમારા જ સમાજના લોકો ચૈતરભાઈનો જ વિરોધ કરે છે. એમાં ગીતાબેન રાઠવા હોય, ઘણા બધા એવા છે, મનસુખ વસાવા હોય. આ તમામ લોકોને એવું છે કે આ ચૈતરભાઈ વસાવાની વાહવાહી થઈ જશે, ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજમાં બહુ મોટી ચાહના મેળવી લેશે, એમની જીત થઈ જશે, એક આગવો નેતા બની જશે આદિવાસી સમાજનો, તો અમારા બધાના પત્તા કપાઈ જશે. અમારે કઈ ગ્રાન્ટમાંથી પૈસા ખાવા, અમારે કઈ ગ્રાન્ટને દબાવીને રાખવી. આ તમામ આ વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના જેટલા પણ નેતાઓ છે, આગેવાનો છે, કાર્યકર્તાઓ છે, ચૈતરભાઈને પાડવા માટેની જ આજ કોશિશ છે. અને નરેન્દ્રભાઈ મોદીને એટલા માટે લાવવામાં આવી રહ્યા છે કે એમની વાતો, એમના વિચારો, એમની રજૂઆતો એની પાછળ કંઈ હોતું નથી. પણ જ્યારે સભાનું આયોજન કરે ને જ્યારે સંબોધન કરવા નીકળે એટલે ભલ ભલ વ્યક્તિનું પાણી હલી જાય, ભલ ભલા વ્યક્તિની આત્મા નરેન્દ્રભાઈ મોદી સાથે સંકળાઈ જાય એવા એમના પ્રવચનો હોય છે, એવા એમના પ્રવચનો હોય છે, એમની લોભામણી વાતો હોય છે, એમની લાલચો, એમની જે વિકાસની વાતો હોય કે ગમે એ હોય મિત્રો, પણ તમને એવું જ લાગે કે વાહ, નરેન્દ્રભાઈ મોદી જેવો વ્યક્તિ છે કે જે આપણું કલ્યાણ કરી શકશે. મિત્રો, એ વાત ભૂલી જાજો. તમારું દસ રૂપિયાનું કલ્યાણ થાય ને તો તમારી પાસેથી નેવું રૂપિયા લેવામાં આવે છે, અને જ્યારે તમારા પાસેથી નેવું કે સો રૂપિયા લઈ રહે આ સરકાર, ત્યારે તમારું દસ રૂપિયાનું કામ થશે.
બરાબર? એટલે આ તો એક ભડાસ સાથે તમને રજૂઆત કરવામાં આવે. મારે કોઈ પાર્ટીનું એવું નથી, હું કોઈ નેતા નથી, હું કોઈ એવો વ્યક્તિ નથી ઓળખાણવાળો કે આ ફલાણું તેમ. એક માત્ર ને માત્ર સામાન્ય વ્યક્તિ તરીકે આ વિસ્તારના લોકોને સજાગ અને જાગૃત કરવા માટે આવ્યો. તો સમજી જજો, બે હાથ જોડીને વિનંતી છે કે જે વ્યક્તિ તમારા માટે જેલ ભોગવતો હોય, પોતાના નાના નાના બાળ બચ્ચા મૂકી, પોતાની બબે પત્નીઓ મૂકી અને તમારા વિકાસના કાર્યોનો અવાજ ઉપાડતો હોય, અને એવા વ્યક્તિએ જ્યારે જેલ ભોગવવાનો સમય આવે, કોના માટે? કે અત્યાર સુધી એની પાસે તો જેટલી પ્રોપર્ટી છે એમાંથી એનું ગુજરાન થઈ શકે છે, એના બાળકોનો વિકાસ થઈ શકે છે, પણ નહીં, એને જે આદિવાસી સમાજ રીબાઈ રહ્યો છે, શિક્ષણ નથી મળી રહ્યું, રોડ રસ્તાઓ નથી મળી રહ્યા, અને એવો અવાજ લઈ અને જે વ્યક્તિઓ આ બધા વિકાસની કાર્યની ગ્રાન્ટો આવે છે ને એમાંથી જે કૌભાંડ કરી અને જે સરકારના નેતાઓ કૌભાંડ કરીને એ રૂપિયા દબાવી નાખે છે, અને એ પછી ચૈતર વસાવા તમારો નેતા, તમારો દીકરો જ્યારે એની રજૂઆત કરે છે, એને ખુલ્લું પાડે છે, તો એને ત્રણ ત્રણ મહિના સુધી જેલની પાછળ ધકેલી દેવામાં આવે. કેમ? તમને એવું જણાવવામાં આવે કે આ ખોટો છે, આ વ્યક્તિઓને ભરમાવાની કોશિશ કરી રહ્યો છે, શાંતિ ડહોળવાની કોશિશ કરી રહ્યો છે, પણ આ લોકોને કંઈ સમજાશે નહીં. પણ જેટલો આદિવાસી સમાજ છે અને આદિવાસી પેટની ઓલાદ હોય, તો જેટલા આ દેશના જેટલા પણ આદિવાસી દીકરાઓ છે, માય બાપ છે, જેટલા આદિવાસી વડીલો છે, એ જે પણ તમે આદિવાસી સમાજના મિત્રો આ વિડીયો તમારા સુધી આવ્યો હોય તો તમારા દસ આદિવાસી સુધી આ વિડીયોને મોકલવાની કોશિશ કરજો. ડગવાનું નથી, નિર્ભય તરીકે આગળ આવવાનું છે. આવનારા સમયની અંદર ઘણી બધી રીતે તમને ભરમાવવામાં આવશે, લોભામણી લાલચો આપવામાં આવશે, લોભામણા પ્રવચનો આપવામાં આવશે. એમાં કોઈ પણ નેતા હોય, વડાપ્રધાન હોય કે ગૃહ રાજ્યમંત્રી હોય કે કોઈ પણ હોય, ગૃહમંત્રી હોય, કોઈ પણ મંત્રી હોય, તમારી જોડે તમારી સમક્ષ આવી તમારી સભાની અંદર અનેક પ્રકારની વાતો કરશે. તમે વિચારી પણ ના શકો મિત્રો, એવા પ્રકારની વાતો કરશે. એટલે તમને એવું લાગશે કે વાહ, આ જ વ્યક્તિ આપણું કલ્યાણ કરશે, આ જ વ્યક્તિ આપણને સાચો માર્ગ બતાવશે. પણ નહીં મિત્રો, એ બધું ભૂલી જાજો.
તમારા માટે જે લડીને આગળ આવ્યો હોય, તમારા માટે પોતાના બે બાળકો, જેના નાના નાના મિત્રો, નાના નાના બાળકો મૂકીને તમારા માટે જેલવાસ ભોગવતો હોય, એ વ્યક્તિ સાચો હોય કે એક ક્ષણની આવી એક ક્ષણવારની અંદર આવીને તમને મોટી મોટી વાતો કરીને જનારો વ્યક્તિ મહાન છે કે તમારા માટે ત્રણ વર્ષ જેલ ભોગવનારો વ્યક્તિ મહાન છે, એ તમારે નક્કી કરવાનું છે. પંદરમી નવેમ્બરના રોજ જે સભા થશે ડેડિયાપાડા વિસ્તારની અંદર, હવે ત્યાં આગળ જે પણ આદિવાસીના પેટનો હશે ને એ સભામાં ક્યારેય નહીં જાય. જે આદિવાસીના પેટનો હશે એ ચૈતરભાઈ વસાવા નેત્રંગાની અંદર સભા કરવાના જ છે. જે આદિવાસીના પેટનો હશે એ સભાની અંદર જશે અને જે આદિવાસીના પેટનો હશે એ આ વિડીયોને ફેલાવશે, આ વિડીયોને જાહેર કરશે કે ભાઈ આપણે કઈ દિશામાં જવાનું છે. બરાબર? વધારે વાતને રજૂઆત નહીં કરતા તમારી જોડે રજા માગું છું. કીધું એટલું કરવા ખાસ આગ્રહ રાખજો. વધારે વાત નથી કરવી, કારણ કે મને કોઈ પાર્ટીની સત્તા લાલચું નથી. આ તો મારો ફેવરેટ નેતા હોય તો એક ચૈતર વસાવા છે, બરાબર? બાકી મારા સમાજમાંથી અત્યારે એવો કોઈ નેતા નથી મારા ઠાકોર સમાજમાંથી કે જેના માટે હું ગર્વ લઈ શકું. પણ તમારા આદિવાસી સમાજની અંદરથી એક એક એવો નેતા છે ચૈતર વસાવા કે જેના માટે હું ગર્વ લઈ શકું, બરાબર? પરંતુ તમારો જે એક બુલંદ અવાજ છે, ચૈતરભાઈ વસાવાએ હમણાં મિટિંગ કરી, એમાં બુલંદ અવાજ તમારો સંભળાવ્યો કે જંગલની અંદર મારો આદિવાસી ફરી રહ્યો હોય, ઘૂમી રહ્યો હોય, વિસ્તારની અંદર ફરી રહ્યો હોય, તો એનો એક જ બુલંદ અવાજ છે જે અત્યારે હું રજૂ કરવા જઈ રહ્યો છું. સારો લાગે તો ઠીક, બરાબર? કારણ કે હું ઠાકોર છું, તમે આદિવાસી હશો, સાંભળતા હશો. અત્યાર સુધી જે વિડીયો જોતો હોય એ આદિવાસી જ હોય, બરાબર? બાકી ઘણા બધા લોકો છે ગુજરાતની અંદર કે ચાલો આદિવાસી સમાજના વિશેની વાતો છે, આપણે શું કામ સાંભળવી છે, અને સાંભળતા હોય તો એમને બે હાથ જોડીને વંદન છે. પણ મારા ચૈતર વસાવાનો બુલંદ અવાજ કે હમણાં જ એમની એક સભાનો મેં વિડીયો જોયો, એની અંદર એમને અવાજ, આદિવાસી સમાજનો અવાજ જ્યારે નીકાળીને બતાવ્યો હોય અને હું કરવાની કોશિશ કરવા જઈ રહ્યો હોય, સારો લાગે તો વધાવી લેજો.
આવી રીતે કંઈક ચૈતરભાઈ વસાવાએ અવાજ બહાર પાડ્યો હતો અને આદિવાસી સમાજનો એક મોટું પ્રતીક છે, એને વંદન છે. તો રજા આપશે મિત્રો, સજાગ રહેજો, જાગૃત રહેજો એવી સૌ પાસે નમ્ર વિનંતી છે. રજા આપશો. જય માતાજી, જય આદિવાસી, જય જોહર, જય જય ગરવી ગુજરાત.